હેલો ફ્રેન્ડ્સ, આજે તમારા માટે એકદમ યુનિક રેસીપી લઈને આવી છું. વધેલી રોટલીમાંથી આજે આપણે આ મીઠાઈ બનાવેલી છે. તો ચાલો ઝટપટ મીઠાઈ બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં ગઈકાલની વધેલી 5 જેવી રોટલીઓ છે. તો ફ્રેન્ડ્સ, એક દિવસ જૂની રોટલીઓ છે, મીન્સ કે એક દિવસ પહેલાંની રોટલી છે, એવી વાસી રોટલી કહી શકીએ આપણે. તો એનો આપણે ઉપયોગ કરી અને જબરજસ્ત એવી મીઠાઈ બનાવીશું. એકદમ યુનિક છે, તમને ખૂબ જ પસંદ આવશે. વિડીયો ગમે તો લાઇક જરૂરથી કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જે બિલકુલ ફ્રીમાં છે. અહીં મેં ઘી લીધેલું છે. અડધા કપ જેટલું ઘી મેં પેનમાં ગરમ કરેલું છે. એમાં આપણે રોટલીઓને ફ્રાય કરતા હોઈએ છીએ અને થોડીક ગોલ્ડન ફ્રાય, એ રીતે બધી રોટલીઓને આપણે ગોલ્ડન ફ્રાય કરી લઈશું. અહીં મેં દેશી ઘીનો ઉપયોગ કર્યો છે. તમે ઈચ્છો તો તેલમાં પણ ફ્રાય કરી શકો છો. હવે જુઓ, આ રીતે આપણે જુઓ, પહેલાં ઘી ગરમ થાય ને એટલે બહુ વધારે ગરમ નહીં કરી દેવાનું, મીડિયમ, એટલે અંદર સુધી આપણી રોટલી સરસ ફ્રાય થવી જોઈએ, એકદમ કાળી ના થવી જોઈએ, આ રીતનો ગોલ્ડન કલર આવવો જોઈએ. એ રીતે બાકીની પાંચેક નંગ રોટલી મારી બચેલી છે, તો એ બધી રોટલી આ રીતે હું ફ્રાય કરી લઈશ. બીજું, આપણે એમાં મગફળીનું ફ્લેવર આપવાના છે, એટલે એક વાટકી ભરીને મેં મગફળી લીધેલી છે. તો સેમ ઘીમાં આપણે મગફળીને નાખીને, તેલ ગરમ જ છે એટલે ફક્ત એકાદ મિનિટમાં જ આ રીતે ફૂટી જશે અને એને પણ વધારે ડાર્ક કલર નહીં કરવાનો, આપણે વાટકીમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, ફક્ત એક જ મિનિટમાં ફ્રાય કરીને રેડી છે, કાઢી લીધેલું છે. હવે જે ફ્રાય કરેલી રોટી છે તે અને મગફળી છે તે, એને આપણે પીસવાનું છે. તો પહેલાં ઠંડુ પડી જવા દેવાનું, પછી આપણે પહેલાં આ રીતે ટુકડા કરી લેવાના અને પછી મગફળીને અને રોટલીને આપણે પીસી લઈશું. ફ્રેન્ડ્સ, એકદમ યુનિક રેસીપી છે. મેં ફર્સ્ટ ટાઈમ ટ્રાય કરી, ખાલી વિડીયો ઉતાર્યો કે જો સારું બનશે તો તમારી સાથે શેર કરીશ, બાકી નહીં કરું. પણ એટલું ફાઇન બન્યું ને, બહુ જ ફાઇન, એટલે તમે જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી. તમને ગમે ને તો કમેન્ટ સેક્શનમાં જરૂરથી બનાવ્યા પછી કમેન્ટ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો આ રીતે મેં ટુકડા કરી લીધેલા છે. હવે આપણે એને મિક્સર જારમાં પીસવાનું છે. પણ ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખજો, મગફળીને પીસીને કાઢી લેવાની, પછી રોટલીના ટુકડાને પીસવાના, અથવા પહેલાં રોટલીના ટુકડાને પીસી લેવાના પછી મગફળી, કારણ કે મગફળીમાં નેચરલી ઓઇલ હોય છે. બીજી વસ્તુ કે મગફળી ગરમ હોય ને ત્યારે નહીં પીસવાની એને, અને રોટલીને ઠંડી પડી જવા દેવાની. પછી આ રીતે જો અમે પીસી લીધેલું છે તો એને કાઢી લેવાનું.
એમાં ઓઇલ હોય છે ને, એટલે મિક્સર જારમાં સહેજ ચોંટી જાય નીચેની સાઈડ. તો આપણે એની સાથે રોટલીના ટુકડા બી નાખી દઈશું તો બરાબર પીસાય નહીં. બીજી બાજુ જુઓ, મેં મિક્સર જારમાં રોટલીના ટુકડા પણ નાખીને પીસી લીધેલા છે. ટૂંકમાં બંને વસ્તુ મેં અલગ અલગ પીસેલી છે, હું કહેવા એવું માગું છું. તમે સાથે પીસવાનું વિચારતા હોય તો મેં ટ્રાય કરી હતી, પણ ચોંટી જાય છે, બરાબર રિઝલ્ટ નથી આવતું. હવે આ 1.5 કપ 1.5 વાડકી છે ને એટલું મિશ્રણ બન્યું છે. એની સામે એક વાડકી જેટલો મેં દેશી ગોળ લીધેલો છે, થોડાક તલ લીધેલા છે, એનો નટી ફ્લેવર બહુ મસ્ત લાગે છે. શિયાળામાં આપણી હેલ્થ માટે આ બધી જ વસ્તુ બહુ સારી પણ છે. તો જુઓ, આ આપણે આટલો ગોળ લઈશું, આટલું મિશ્રણ છે અને સામે જેમાં મેં રોટલી તળેલી ને એ જ ઘી મેં કાઢી લીધેલું છે તમને માપ બતાવવા માટે. હવે આમાંથી પણ ફ્રેન્ડ્સ છે ને આ ફક્ત 2 ચમચી જેટલું ઘી છે. વાડકી સહેજ એ નાની છે, તમને વિડીયોમાં સહેજ મોટું લાગે છે પણ એવી ભૂલ ના કરતા. વધારે પડતું ઘી હવે નથી આપણે વાપરવાનું અને સૂંઠ પાવડરનો આપણે ઉપયોગ કરીશું. તો શિયાળા માટે સૂંઠ પાવડર પણ અમૃત સમાન છે, આપણા શરીર માટે બહુ જ સારું છે. હવે સેમ પેન લઈ લીધેલું છે, એમાં ઘી નાખ્યું છે. ઘી ફક્ત 2 મોટી ચમચી જેટલું જ લેવાનું છે અથવા એથી પણ ઓછું લેજો. હવે આપણે વધારે ઘીની બિલકુલ જરૂર નથી. જો ફ્રાય કર્યા પછી વધારે ઘી બચી જાય તો થોડુંક કાઢી લેવાનું તમારે. મેં પણ કાઢી લીધેલું 2-3 ચમચી જેટલું, એ બતાવવાનું રહી ગયું છે. અને પછી એમાં ગોળને આ રીતે આપણે એડ કરીને પીગળાવી દઈશું. તો ગોળનો કોઈ પાયો નથી બનાવવાનો, આપણે ફક્ત એને ડિઝોલ્વ કરવાનું છે, એટલે કે પીગળી જાય અને હલકા આવા બબલ આવી જાય એટલે આપણે એમાં એક મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર એડ કરીશું. તો શિયાળાની સિઝનમાં સૂંઠ પાવડર આપણા શરીરને બહુ જ ફાયદાકારક છે, ટેસ્ટ પણ એનો સારો લાગે છે. અહીં તમે ઇલાયચી પાવડર પણ એડ કરી શકો છો, જે હું ભૂલી ગયેલી, તમે ઈચ્છો તો એડ કરી શકો. હવે મેં એમાં તલ એડ કર્યા, 2થી 3 મોટા ચમચા જેટલા તલ છે. તો એનો નટી ફ્લેવર પણ સારો લાગે છે, સાથે સાથે એમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે અને તાસીરમાં ગરમ હોય છે. ગોળ, તલ બધી વસ્તુ આપણા શરીરને વિન્ટરમાં બહુ જ ફાયદો કરે છે. હવે એમાં આપણે રોટલી અને મગફળીનું જે મિશ્રણ પીસીને રાખ્યું છે એ એડ કરી દઈશું. એકદમ સ્લો ફ્લેમ કરી દઈશું ગેસની અને બધી વસ્તુને જસ્ટ આપણે મિક્સ કરી લઈશું અને પછી આપણે ગેસની ફ્લેમ ફટાફટ બંધ કરી દેવાની છે. જો વધારે પડતો ગોળનો પાયો કરશો તો મીઠાઈ કડક બની જશે, પણ આપણે એને સોફ્ટ રાખવી છે, તેથી આપણે મિક્સ કરીને તરત જ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. અને પછી આપણે એક કન્ટેનરમાં અથવા થાળીમાં ઘી અથવા તેલથી ગ્રીસ કરીને એને કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આને તમે શું નામ આપશો, મીઠાઈ કે સુખડી? મને જરૂરથી કમેન્ટ સેક્શનમાં કહેજો.
આ રીતે મેં પોતે પણ ફર્સ્ટ ટાઈમ ટ્રાય કર્યું છે, બહુ સરસ બન્યું. ફરી વખત એટલા માટે તમારી સાથે શેર કરું છું. તમે પણ ટ્રાય કરજો, તમને ગમે તો મને કમેન્ટ સેક્શનમાં કહેજો અને અન્ય તમારા ફેમિલી મેમ્બર્સને પણ શેર કરજો. બહુ જ યુનિક અને બહુ જ ફાઇન બને છે, જરૂરથી ટ્રાય કરજો. હવે અહીં મેં ઘીથી ગ્રીસ કરી લીધેલું છે, બટર પેપર એડ કરેલું છે. બટર પેપર ઓપ્શનલ છે, તમે થાળીમાં ઘી અથવા તેલથી ગ્રીસ કરીને પણ જમાવી શકો છો, પણ એને સારી રીતે ગ્રીસ કરી દેવાનું. અહીં મેં ડબ્બામાં થોડા મોટા ટુકડા બને એટલા માટે મેં જમાવેલું છે અને બટર પેપર એટલે મૂક્યું છે કે કાઢવામાં ઇઝી પડે. હવે અહીં જુઓ, મેં ઉપર થોડીક બદામ, કાજુ અને પિસ્તાની કતરણ એડ કરેલી છે. ઓપ્શનલ છે, તમે એના જગ્યા પર તલને પણ ગાર્નિશિંગ માટે યુઝ કરી શકો અથવા કોપડાના છીણને પણ તમે યુઝ કરી શકો. તો આ રીતે થોડુંક લુક સારું લાગે છે એટલે મેં આ રીતે ડ્રાયફ્રૂટ થોડા એડ કરેલા છે. અને હવે આપણે એને લગભગ 15થી 20 મિનિટ સુધી પંખે ઠરવા દઈશું. જો કે ફ્રેન્ડ્સ, મેં સવારે બનાવેલું, પછી હું જોબ પર જતી રહેલી અને સાંજે કટ કરેલું. તો શિયાળાની સિઝન હોવાથી સાંજે થોડુંક ગોળ અને ઘી જામી પણ ગયેલું. તમે તૈયારીમાં 15-20 મિનિટમાં એને કટ કરી લેજો, વધારે સારું રહેશે. હવે આ રીતે જુઓ, મેં ડબ્બામાંથી કાઢી લીધેલું છે અને હવે આપણે એને કટ લગાવી દઈશું. તો ખાવામાં બહુ જ ફાઇન બની, પરંતુ મેં કીધું એમ કે શિયાળાની ઠંડી પણ છે અને એટલે મને થોડુંક કટ કરવામાં અઘરું પડેલું. તમે શરૂઆતથી જ 15-20 મિનિટમાં બધું સેટ થઈ જાય એટલે કટ કરી લેજો. જો કેટલી ફાઇન બની છે આ મીઠાઈ, જોતાં જ બસ ખાવાનું મન થઈ જાય અને ખરેખર ટેસ્ટમાં પણ બહુ જ ફાઇન બનેલી. તો તમે પણ જરૂરથી ટ્રાય કરજો. વધેલી રોટલીમાંથી આ એકદમ યુનિક રેસીપી મેં તમને આપેલી છે ફ્રેન્ડ્સ. તો ટ્રાય કરીને મને કમેન્ટ સેક્શનમાં કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરજો. જુઓ અંદર હું તમને તોડીને બતાવું કેટલું ફાઇન બની છે. તો ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી જબરજસ્ત અને આવી યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Take care, bye bye.